જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પેંડા, એ પણ ખાંડ વગરના. ગોળ લઈશું, 1 cup milk powder લઈશું. આપણું દૂધ હલકું ગરમ થઈ ગયું છે. હવે આ દૂધને આપણે પેનમાં રેડી લઈશું. આપણે ગોળ દૂધમાં એડ કરી લઈશું અને ગોળને ચમચી વડે ઓગાળી લઈશું. બોલો, આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આપણે એમાં મિલ્ક પાવડર એડ કરી લઈશું. મિલ્ક પાવડર આપણે મિક્સ કરી લઈશું. આપણે આ મિશ્રણને ગાળી લઈશું. આપણે ગેસને ઓન કરી લઈશું. આપણે પેનને ગરમ કરવા મૂકી દઈશું અને આ મિશ્રણને હલાવીશું. આ મિશ્રણને જાડું ઘટ થાય ત્યાં સુધી આપણે હલાવીશું. આપણું મિશ્રણ સરસ જાડું અને ઘાટું થવા લાગ્યું છે. આપણે એને આ રીતે હલાવીશું એટલે બધું જાડું સરસ થઈ જશે. આપણું મિશ્રણ સરસ ઘટ થઈ ગયું છે. આપણે આ મિશ્રણને 10 મિનિટ થાય ત્યાં સુધી હલાવીશું. આપણા પેંડાનો માવો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. એક નાની ડીશમાં લઈ લઈશું. અને ઠરે મિશ્રણ આપણું બધું ત્યાં સુધી રાખીશું. આપણે માવો આ રીતે ભેગો કરી લઈશું અને નાના નાના બોલ બનાવી અને પેંડા ગોળ કરી લઈશું. આવી રીતે સરસ નાના એવા આપણે પેંડા વારી લઈશું.
આપણા પેંડા એ ખાંડ વગરના આપણા સરસ તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે. Thank you.